ચાલો, આજે આપણે જાણીએ PCOD ને PCOS સેમ છે કે અલગ છે. PCOS એટલે પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ અને PCOD એટલે polycystic ovarian disease. PCOS PCOD કરતાં વધુ ગંભીર છે. પીસીઓડીને લાઇફસ્ટાઇલ સુધારો કરીને મેનેજેબલ કરી શકાય છે, જ્યારે PCOS કોમ્પ્લેક્સ મેટાબોલિક ડિસઓર્ડર છે, જેને લાઇફસ્ટાઇલ સુધારો કરવા સાથે મેડિકલ ટ્રીટમેન્ટની પણ જરૂર પડે છે. PCOS મોસ્ટલી મહિલાઓમાં જોવા મળે છે. તે પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ છે. પીસીઓએસમાં ઓવરીઝમાં થયેલા મોટા ફોલિકલ્સ બને છે અને ઓવ્યુલેશન પ્રોપર થતું નથી. સિમ્ટમ જાણીએ તો unwanted face hair, irregular periods, fertility issue, વજન વધવું, આ બધા દેખાય છે. પીસીઓએસનો પરમનન્ટ ઇલાજ તો નથી, પણ તમે લાઇફસ્ટાઇલ ચેન્જથી એને મેનેજ કરી શકો છો, જેમ કે healthy diet, regular exercise, stress management. PCOS common છે, તમે એકલા નથી. ડૉક્ટરની સલાહ લો અને પોતાની કેર લો. એક હેલ્ધી ટિપ્સ: પીસીઓએસથી બચવા માટે તમે બહારનું ટોટલી છોડી દો ખાવાનું અને પોતાના શરીર પર ધ્યાન આપો. સારું એવું હેલ્ધી ડાયટ લો, સારી એવી રોજની 1થી 2 કલાક એક્સરસાઇઝ કરો, તમને સારું એવું રિઝલ્ટ મળશે અને તમે પીસીઓએસથી છુટકારો બી મળશે. આવી હેલ્ધી ટિપ્સ માટે તમે મારા ચેનલને ફોલો કરો અને PCOD માટે જાણવું હોય તો નીચે PCOD લખીને કમેન્ટ કરો.